હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with G K ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી તમામ પરીક્ષામાં ઉપયોગી થાય તેવા ઇન્ડિયન કલ્ચરના પ્રશ્નો પર બનાવવામાં આવ્યો છે અને આ સિરીઝ છે થર્ટી આઉટ ઓફ થર્ટી, એટલે કે ત્રીસમાંથી ત્રીસ. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિધાનો ધ્યાનમાં લો. પેલું વિધાન, ધ્રુપદ હિન્દુસ્તાની ગાયકીની જૂની શૈલી છે જે પરંપરાગત રીતે પુરુષો ગાયકો દ્વારા રજૂ કરવામાં આવે છે. બીજું વિધાન, ટપ્પા સંગીત મધ્યકાલીન ફારસી સંગીતમાંથી અપનાવવામાં આવ્યું હતું. ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે બંને અને ઓપ્શન ડી એક પણ નહીં. તો આપણે શું પૂછેલું છે કે કયા વિધાનો ધ્યાનમાં લો તેવું પૂછેલું છે. તો અહીંયા પહેલું વિધાન છે તે કેવું છે? સાચું છે. જ્યારે બીજું વિધાન છે તે કેવું છે? ખોટું છે. કેમ ખોટું છે? તો કે આ છે તે મધ્યકાલીન ફારસી સંગીતમાંથી અપનાવવામાં નથી આવ્યું, પરંતુ ક્યાંથી અપનાવવામાં આવ્યું છે? તો કે લોકસંગીત, લોકસંગીતમાંથી અપનાવવામાં આવ્યું છે. એટલે બીજું વિધાન કેવું છે? ખોટી છે. તો આપણો જવાબ થશે ઓપ્શન એ, ફક્ત પહેલું વિધાન જ સાચું છે. પ્રશ્ન નંબર બે, કાલબેલિયા વિશે નીચેના આપેલા વિધાનો ધ્યાનમાં લો. પહેલું વિધાન, તે ગુજરાતના કાલબેલિયા સમુદાયની મહિલાઓ દ્વારા રજૂ કરવામાં આવતું લોકનૃત્ય છે. બીજું વિધાન, બિન આ નૃત્ય સ્વરૂપનું લોકપ્રિય સંગીત સાધન છે. ત્રીજું વિધાન, યુનેસ્કો એ કાલબેલિયા સંગીતનો અને નૃત્યનો માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક વારસાની પ્રતિનિધિ સૂચિમાં ઉલ્લેખ કર્યો છે. ઓપ્શન એ એક અને બે, ઓપ્શન બી બે અને ત્રણ, ઓપ્શન સી એક અને ત્રણ, ઓપ્શન ડી એક બે અને ત્રણ. તો અહીંયા શું કીધું છે આપણે કે કાલબેલિયાને રિલેટેડ શું કરવાના છે? જવાબ આપવાના છે. તો અહીંયા બીજું અને ત્રીજું વિધાન કેવા છે? સાચા છે. જ્યારે પેલું વિધાન છે તે ખોટું છે. તો પેલું વિધાન છે તે કેવું છે? ખોટું છે. કેમ? તો કે કાલબેલિયા સમુદાયની મહિલાઓ દ્વારા રજૂ કરવામાં આવે છે, પરંતુ તે ગુજરાતનું લોકનૃત્ય નથી. તે ક્યાંનું છે? તો કે આ રાજસ્થાનનું છે. આ નૃત્ય છે કાલબેલિયા નૃત્ય તે રાજસ્થાનનું છે. એટલે પેલું વિધાન ખોટું છે. તો આપણો જવાબ થશે ઓપ્શન બી બે અને ત્રણ.
પ્રશ્ન નંબર ત્રણ, નીચે મેળા અને તેને સંબંધિત જિલ્લાની જોડી આપેલી છે, તે પૈકી કઈ જોડી સાચી નથી? ઓપ્શન એ ભાંગુરિયો છોટા ઉદયપુર જિલ્લો, બી ગોળ ગધેડાનો મેળો દાહોદ જિલ્લો, સી અખાત્રીજનો મેળો બનાસકાંઠા જિલ્લો, ડી નાગધરાનો મેળો જુનાગઢ જિલ્લો. તો ઓપ્શન એ છે તે પણ સાચું છે, બી પણ છે તે પણ સાચું છે, સી છે તે પણ સાચું છે. ઓપ્શન ડી છે નાગધરાનો મેળો તે જુનાગઢ જિલ્લામાં નહીં પરંતુ ક્યાં આવે છે? તો કે શામળાજીમાં ભરાય છે. ક્યાં? શામળાજીમાં. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર ચાર, સત્રિયા એ કયા રાજ્યનું શાસ્ત્રીય નૃત્ય છે? Option A Assam, option B Manipur, option C Uttar Pradesh અને ઓપ્શન ડી આંધ્રપ્રદેશ. તો સત્રિયા નૃત્ય છે તે ક્યાંનું છે? આસામ રાજ્યનું છે, એટલે જવાબ થશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર પાંચ, તાજા નાખેલા ચૂનાના પ્લાસ્ટર પર ભીંતચિત્રને તકનિક ખાલી જગ્યા તરીકે જાણીતી છે. Option A gouache, option B cubism, option C fresco અને ઓપ્શન ડી ટેમ્પેરા. તો જવાબ થશે ઓપ્શન સી ફ્રેસ્કો. પ્રશ્ન નંબર છ, નીચે પૈકી કયું ઉત્તર ભારતીય મંદિર સ્થાપત્યનું લક્ષણ નથી? ઓપ્શન એ શિખર, ઓપ્શન બી ગર્ભગૃહ, ઓપ્શન સી પ્રદક્ષિણા અને ઓપ્શન ડી ગોપુરમ. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી ગોપુરમ, કેમ કે ગોપુરમ છે તે ઉત્તર ભારતની મંદિર શૈલી સ્થાપત્યનું નથી, પરંતુ ક્યાંનું છે? તો કે દ્રવિડ શૈલીનું છે. શેનું છે? દ્રવિડ શૈલીનું શૈલીનું લક્ષણ છે, એટલે જવાબ થશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર સાત, પંચસિદ્ધાંતિકા પુસ્તકના રચયિતા કોણ હતા? Option A Nagarjuna, option B Varahamihira, option C Chanakya અને ઓપ્શન ડી આર્યભટ્ટ. તો આનો જવાબ આવશે ઓપ્શન બી વરાહમિહિર. પ્રશ્ન નંબર આઠ, કાલાઘોડા આર્ટ ફેસ્ટિવલ કયા સ્થળે આયોજિત કરવામાં આવે છે? Option A Mysore, option B Pune, option C Vadodara, option D Mumbai. તો મુંબઈ ખાતે આયોજિત કરવામાં આવે છે, એટલે જવાબ થશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર નવ, કાઠી સામુ ખાલી જગ્યા રાજ્યમાં ઉદ્ભવેલી પ્રાચીન ભારતીય યુદ્ધ કળા છે. Option A Maharashtra, option B Andhra Pradesh, option C Punjab, option D Manipur. તો જવાબ આવશે ઓપ્શન બી આંધ્રપ્રદેશમાં. પ્રશ્ન નંબર દસ, નીચે દર્શાવેલ તહેવારોની જોડીમાં કયો વિકલ્પ સાચો નથી? Option A Bihu Assam, option B Pongal Tamil Nadu, option C Gangaur Bihar અને ઓપ્શન ડી ઓણમ કેરળ.
તો આપણે શું પૂછેલું છે? સાચો વિકલ્પ નથી તેવું પૂછેલું છે. તો જવાબ આવશે ઓપ્શન સી ગણગોર બિહાર. કેમ કે ગણગોર છે તે કયા રાજ્યનો તહેવાર છે? તો કે રાજસ્થાન રાજ્યનો તહેવાર છે. કયા રાજ્યનો તહેવાર છે? રાજસ્થાન રાજ્યનો. એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર અગિયાર, બિરજુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? Option A Manipuri, option B Bharatanatyam, option C Kuchipudi અને ઓપ્શન ડી કથક. તો શેની સાથે જોડાયેલા છે? બધાને આવડે છે ને ઇઝી છે. જવાબ આવશે ઓપ્શન ડી કથક સાથે. પ્રશ્ન નંબર બાર, પંજાબના પ્રચલિત લોકનૃત્યનું નામ જણાવો. Option A Kikli, option B Ankiya Nat, option C Munjra અને ઓપ્શન ડી નાધિયા. તો જવાબ આવશે ઓપ્શન એ કીકલી, જે આપણે અહીંયા ગુજરાતમાં ફેરફદુડી કહીએ છીએ તેને તે લોકો કીકલી કહે છે. પ્રશ્ન નંબર તેર, વિજ્ઞાનની લોકપ્રિયતા માટે નીચેના પૈકી કયો પુરસ્કાર આપવામાં આવે છે? Option A Aga Khan award, option B UNESCO Kalinga award, option C Abel award અને option D Man Booker Prize. તો જવાબ આવશે કયો? તો કે જવાબ આવશે option B UNESCO Kalinga award. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતના ચિત્ર વિચિત્ર મેળા સંદર્ભે નીચે આપેલા વિધાનમાંથી કયું વિધાન અથવા તો કયા વિધાનો સાચું અથવા સાચા છે? પહેલું વિધાન, તે ગુણભાખરી ગામે યોજાય છે. બીજું વિધાન, મેળાનું નામ શાંતનુ રાજાના પુત્રો ચિત્રવીર્ય અને વિચિત્રવીર્યના નામ ઉપરથી પડ્યું છે. ત્રીજું વિધાન, હોળીના પાંચ દિવસ પહેલાં આ મેળો આયોજાય છે. ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી ફક્ત એક અને બે, ઓપ્શન ડી એક બે ત્રણ. તો પહેલું વિધાન અને બીજું વિધાન કેવા છે? સત્ય છે. જ્યારે ત્રીજું વિધાન છે તે કેવું છે? ખોટું છે. કેમ? તો કે હોળીના પાંચ દિવસ પહેલાં નહીં, પરંતુ કેટલા દિવસ પહેલાં? તો કે ચૌદ દિવસ પહેલાં મેળો યોજાય છે. એટલે જવાબ શું થશે? આપને શું પૂછેલું છે? સાચા વિધાનો પૂછેલા છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન સી ફક્ત એક અને બે. પ્રશ્ન નંબર પંદર, ભારતીય પરંપરામાં ઘેર ઘેર પૂજાતા ઉબર એ શાનું પ્રતીક માનવામાં આવે છે? ઓપ્શન એ નરસિંહ ભગવાનનું સિંહાસન, ઓપ્શન બી આદ્યાશક્તિનું ત્રિશૂળ, ઓપ્શન સી ગણપતિ આસન અને ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો આનો જવાબ આવશે ઓપ્શન એ નરસિંહ ભગવાનનું સિંહાસન. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતના હલીસાકા નૃત્ય વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? પહેલું વિધાન, હલીસાકા નૃત્ય પ્રાચીન છે અને ભૂતકાળના મહત્વપૂર્ણ પારસી સાહિત્યના સમયનું છે. બીજું વિધાન, નર્તકો નૃત્યમાં એક સાંકળ બનાવવા માટે તેના હાથ ભેગા કરીને વર્તુળ બનાવે છે.
ત્રીજું વિધાન, એવું કહેવામાં આવે છે કે તેણે ભારતીય સંસ્કૃતિ અભિવ્યક્તિઓમાં ઘણી મિશ્ર શૈલીઓને, તેમાં પણ ખાસ કરીને છાલિક્યા ગીતો અને હલિસાકા નૃત્યને પ્રેરિત કરી છે. ઓપ્શન એ એક, બે અને ત્રણ, ઓપ્શન બી ફક્ત બે અને ત્રણ, ઓપ્શન સી ફક્ત એક અને ત્રણ, ઓપ્શન ડી ફક્ત એક અને બે. તો આપણે અહીંયા શું પૂછેલું છે? તો કે સત્ય વિધાનો પૂછેલા છે. હવે અહીંયા પહેલું વિધાન આપણે શું કીધું છે કે ભૂતકાળમાં પારસી સાહિત્યના સમયનું છે, તો આ પારસી સાહિત્ય સમયનું નથી. તો પહેલું વિધાન કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું. બીજું અને ત્રીજું વિધાન કેવા છે? સત્ય છે. તો આપણે શું પૂછેલું છે અહીંયા? સત્ય વિધાનો પૂછેલા છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી બે અને ત્રણ. પ્રશ્ન નંબર સત્તર, નીચે પૈકી કયું કયા વિધાન વિધાનો સાચું અથવા સાચા છે? ઓપ્શન એ વારલી ચિત્રો ધાર્મિક પ્રસંગોની ઉજવણી રૂપે તૈયાર કરવામાં આવે છે. ઓપ્શન બી પિઠોરા ચિત્રકલા સાથે ગાયન, વાદન અને નર્તન પણ ભળે છે. ઓપ્શન સી એ અને બી બંને અને ઓપ્શન ડી એ અને બી પૈકી એક પણ નહીં. તો અહીંયા આપણો જવાબ શું થશે? તો કે આપણે શું પૂછેલું છે? સાચા વિધાનો પૂછેલા છે. તો ઓપ્શન એ અને બી બંને વિધાનો કેવા છે? સાચા છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન સી એ અને બી બંને. પ્રશ્ન નંબર અઢાર, કચ્છના રણમાં આવેલા બન્ની ક્ષેત્રનો નાનો વિસ્તાર એ કળાત્મક ખાલી જગ્યાનું કામકાજ કરે છે. Option A brass, option B block printing, option C ભરતગૂંથણ અને ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો જવાબ આવશે ઓપ્શન સી ભરતગૂંથણ સાથે. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચે આપેલા વિધાનો ધ્યાનમાં લો. પહેલું વિધાન, તેમણે વેસર શૈલીનું સ્થાપત્ય વિકસાવ્યું હતું. બીજું વિધાન, તેમના માળખાકીય મંદિરો આઈહોલ, બદામી અને પડતકલ ખાતે અસ્તિત્વમાં છે. ત્રીજું વિધાન, તેમનું વહીવટીતંત્ર અત્યંત કેન્દ્રીયકૃત હતું. ઉપરના વિધાનો સૌથી સચોટ રીતે કોના સંદર્ભમાં છે? ઓપ્શન એ ચૌલ શાસકો, ઓપ્શન બી ચાલુક્ય શાસકો, ઓપ્શન સી ચેરા શાસકો અને ઓપ્શન ડી પાંડ્ય શાસકો. તો જવાબ આવશે ઓપ્શન બી ચાલુક્ય શાસકો. પ્રશ્ન નંબર વીસ, મોહેંજો-દડો ખાતેથી મળેલ નૃત્ય કરતી છોકરી શિલ્પકૃતિ ખાલી જગ્યા ધાતુની હતી. ઓપ્શન એ કાંસુ, ઓપ્શન બી ચાંદી, ઓપ્શન સી ત્રાંબુ અને ઓપ્શન ડી પિત્તળ. તો શેની, કયા ધાતુની હતી? યસ, કાંસુ ધાતુની હતી, એટલે જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર એકવીસ, નીચેના વાક્યો ચકાસો. પહેલું વિધાન, હર્ષવર્ધન પછીના સમયગાળામાં સ્તંભ વગરના અને ગોળ શિખરવાળા મંદિરોની ખાસિયત હતી.
બીજું વિધાન, શંકુ આકારના અણીદાર શિખરો હોય તેવા મંદિરો દક્ષિણ ભારતની વિશેષતા હતી. ને ત્રીજું વિધાન, ગોપુરમ દક્ષિણ મંદિરોની ખાસિયત હતી. ઓપ્શન એ એક, બે અને ત્રણ, ઓપ્શન બી ફક્ત એક અને બે, ઓપ્શન સી ફક્ત એક અને ત્રણ, ઓપ્શન ડી ફક્ત બે અને ત્રણ. તો અહીંયા આપણે શું પૂછેલું છે કે વિધાનો ચકાસો તેવું પૂછેલું છે. પહેલું વિધાન કેવું છે? ખોટું છે. જ્યારે બીજું અને ત્રીજું વિધાન કેવા છે? સાચા છે. તો આપણો જવાબ થશે ઓપ્શન ડી ફક્ત બે અને ત્રણ. પ્રશ્ન નંબર બાવીસ, ખાલી જગ્યાની ગુફાઓમાં રાવણ દ્વારા કૈલાસ મંદિરની ધ્રુજાવતી છબી અનેક વખત દર્શાવવામાં આવી છે. Option A Ajanta, option B Mahabalipuram, option C Khajuraho અને ઓપ્શન ડી ઇલોરા. તો જવાબ આવશે ઓપ્શન ડી ઇલોરા. પ્રશ્ન નંબર ત્રેવીસ, યાદી એકમાં આપેલ મંદિર સ્થાપત્ય શૈલીને યાદી બેમાં આપેલ મંદિર અને તેના સ્થાનને જોડો. લેફ્ટ હેન્ડ સાઈડ શું આપેલું છે? યાદી એક આપેલી છે અને યાદી એકમાં શું છે? તો કે મંદિર સ્થાપત્ય શૈલી છે. અને રાઈટ હેન્ડ સાઈડ શું આપેલું છે? યાદી બે આપેલી છે અને તેમાં શું છે? તો કે મંદિરો અને તેના સ્થાનો આપેલા છે અને આપણે તેને શું કરવાનું છે? જોડવાના છે. તો એકમાં શું છે? તો કે એકમાં છે વૈસર શૈલી, તો તેમાં શું આવે? તો કે લાડખાન મંદિર અને કર્ણાટક, એટલે એકમાં શું આવશે? એકમાં એક આવશે. પછી છે બે દ્રવિડિયન શૈલી, તો દ્રવિડિયન શૈલીમાં શું આવે? તો કે મહાબલીપુરમ મંદિર અને તામિલનાડુ, એટલે બેમાં શું આવશે? બી આવશે. ત્રણ નાગર શૈલી, તો તેમાં શું આવશે? તો કે કંડારિયા મહાદેવ મંદિર, ખજુરાહો અને મધ્યપ્રદેશ, એટલે ત્રણમાં ત્રણ આવશે. એટલે આપણો જવાબ શું થશે? જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર ચોવીસ, ગુજરાતમાં અગિયારમી અને બારમી સદીથી હસ્તલિખિત પોથીઓ તૈયાર કરવા માટે ખાલી જગ્યા કાગળ ખાસ વપરાતો હતો. Option A Ballarpuri, option B Sanganeri, option C Balasori અને ઓપ્શન ડી સત્યા. તો જવાબ આવશે ઓપ્શન બી સાંગનેરી. પ્રશ્ન નંબર પચીસ, તાંગડિયા કામ સંદર્ભે નીચે આપેલા વિધાનમાંથી કયું અથવા કયા વિધાનો ખરું અથવા ખરા છે? પહેલું વિધાન, તે ગુજરાતનું જાણીતું લાકડા પર થતું કોતરણી કામ છે અને પરંપરાગત હસ્તકળા છે. બીજું વિધાન, આ કઠપૂતળીઓને ચમકીલા રંગો અને સુંદર રીતે હાથથી કરવામાં આવે છે. ત્રીજું વિધાન, ભરવાડ સમુદાયની સ્ત્રીઓ ઘાઘરા તરીકે આ વસ્ત્રની વીંટોળીને પહેરે છે. ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત ત્રણ, ઓપ્શન સી ફક્ત એક અને બે અને ઓપ્શન ડી એક, બે અને ત્રણ. તો અહીંયા આપણે શું પૂછેલું છે? તો સાચા ખરા વિધાનો પૂછેલા છે. તો પેલું વિધાન છે તે કેવું છે? ખોટું છે. કેમ કે આ લાકડા પર નહીં પરંતુ શેના ઉપર થાય છે? તો કે કાપડ ઉપરનું કામ કરે છે, કાપડ ઉપરનું કામ કરે છે. એટલે પહેલું વિધાન કેવું થઈ ગયું? ખોટું છે. અને બીજું વિધાન પણ કેવું છે? ખોટું છે. ફક્ત ત્રીજું વિધાન જ સાચું છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર છવ્વીસ, કચ્છ સૌરાષ્ટ્રમાં પકવ્યા વગરની માટીના રમકડા શું કહેવામાં આવે છે? ઓપ્શન એ મહોર, ઓપ્શન બી ચાકડો, ઓપ્શન સી ઘંટી ઘોડા અને ઓપ્શન ડી સુપડકન્નો. તો કાચી માટીના રમકડાને શું કહેવામાં આવે છે? તો કે ઘંટી ઘોડા તરીકે ઓળખવામાં આવે છે. એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર સત્યાવીસ, દામોદર મોઝાને તેમના ખાલી જગ્યા ભાષાના સાહિત્યમાં યોગદાન બદલ સત્તાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત થયો. Option A Malayalam, option B Konkani, option C Tamil ને ઓપ્શન ડી કન્નડ. તો શેમાં કરવામાં આવ્યો હતો? યસ, જવાબ આવશે ઓપ્શન બી કોંકણી. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ઓગણીસો ને છત્રીસમાં લખનૌ ખાતે પ્રગતિશીલ લેખકોના સંગઠનના પ્રથમ સત્રનું અધ્યક્ષસ્થાન ખાલી જગ્યાએ કર્યું હતું. Option A Rabindranath Tagore, option B Kishan Chandan Chandar, option C Munshi Premchand અને ઓપ્શન ડી જોશ મલિહાબાદી. તો આમાં જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી મુનશી પ્રેમચંદ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, પ્રાચીન ભારતીય સ્થાપત્યમાં ખરોષ્ટીનો ઉપયોગ ભારતના કયા વિસ્તાર સાથેના સંપર્કનું પરિણામ છે? ઓપ્શન એ મધ્ય Asia, option B Greece, option C Iran, option D ચીન. તો શેના સંપર્કનું પરિણામ છે? Yes, option B Greece. પ્રશ્ન નંબર ત્રીસ, સારે જહાં સે અચ્છા કોણે લખ્યું છે? Option A Jaydev, option B Mohammad Iqbal, option C Bankimchandra Chattopadhyay અને ઓપ્શન ડી રવિન્દ્રનાથ ટાગોર. તો જવાબ આવશે ઓપ્શન બી મોહમ્મદ ઇકબાલ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.